મિત્રો, અત્યારે આપણે છીએ હળવદ શહેરના રાણેકપર રોડ ઉપર અને મારી પાછળ આ મિત્રો તમે જોઈ રહ્યા છો વિશ્વાસ હોમ ટુ. આપણે ઘણી વખત મિત્રો જે છે આપણે કહેતા હોઈએ છીએ કે હળવદના જે અમુક બિલ્ડરો છે એને કોઈ બિલ્ડરના બીની પણ ખબર પડતી નથી ને આ લોકોને આપણે કોઈ બિલ્ડર કહેવાને લાયક પણ નથી, પરંતુ એ પોતે ને પોતે પોતાની જાતને બિલ્ડર તરીકે ગણાવે છે અને આપણે વરી પાછા માનવાવાળા એને માની પણ જાય છે. આ મિત્રો આપણે એટલા માટે કહીએ છીએ કે આ વિશ્વાસ હોમ ટુ છે, એનું અત્યારે કામ ચાલુ છે અને કામ તો ચાલુ હોય તો સ્વાભાવિકપણે વાત છે, પરંતુ આ લોકો જે છે અને જે બોર પાણીનો બનાવ્યો છે તો એનું કનેક્શન લેવાના બદલે સીધા જ અંદર મોટર ઉતારી અને સીધા ડાયરેક્ટ લંગરિયા ચલાવતા હતા. એટલે કે વીજ ચોરી જે છે એ વીજ ચોરી કરતા હતા આ બધા લોકો અને રાજકોટની જે વિજિલન્સની ટીમ છે એની ઝપટે ચડી ગયા અને ઝપટે ચડ્યા એટલે પછી તો ગમે એને ફોન કરશે પણ જવાય એવું કંઈ હતું નહીં, એટલે રાખે એવું કંઈ હતું નહીં. સાડા સાત લાખ રૂપિયાનો જે દંડ છે મિત્રો એ આ કાળુને એની ગેંગને ફટકારવામાં આવ્યો છે. એમાં નામ તો જે છે કૈલા દિલીપભાઈ ઠાકરસીભાઈ જે છે, કારણ કે આમાં શું હોય કે એકનું નામ હોય ને બાકી આ બધી ગેંગ ભેગી હોય ને મિત્રો. આ બધી અમે માહિતી જે છે મિત્રો એ હળવદ પીજીવીસીએલમાંથી તો મળવી પણ મુશ્કેલ હતી, એટલે આપણે થોડીક મહેનત કરીને પછી માંડ માંડ જે છે મિત્રો એ આ માહિતી મળી છે. અત્યારે આપણને એક શ્રી દર્શન સોસાયટી છે મિત્રો, તો એનું પણ મિત્રો તમને થોડીક હમણાં એ પણ માહિતી આપીએ. પરંતુ આ લોકો જે છે મિત્રો આપણે જે કહેતા હોય છે ને મિત્રો, આપણે એટલા માટે કહેતા હોય છીએ, આપની સાથે આપણે કોઈ પણ પ્રકારનો કંઈ આપણે ઓળખતા પણ નથી આ લોકોને, પરંતુ આ લોકો જ્યારે એવા એમના કાંડ હોય છે ને એ આપણે ખુલ્લા પાડી છે એટલે અમને મજા નથી આવતી, આપણી ઉપર દાવા કરે છે આ બધા મિત્રો, અને એ સ્વાભાવિક વાત છે. અને લોકશાહી દેશ છે અને આપણે બધા લોકશાહીમાં રહીએ છીએ તો જરૂરી નથી કે આપણે જે બોલતા હોય બધા લોકોને ગમે, ઘણાને ન પણ ગમતું હોય તો એનો પક્ષ મૂકતો હોય છે, એની સામે કોઈને કંઈ વાંધો પણ ન હોય. પરંતુ જ્યારે ખોટા જ રીતના હાવ ટાર્ગેટ કરતા હોય તો એ વસ્તુ પણ ખરાબ છે અને ભગવાન કુદરત બધું જોવે પણ છે મિત્રો. આ લોકો છે આવી લાખો કરોડો રૂપિયાની સ્કીમો બહાર પાડે છે, એ દુકાનોના સિત્તેર એંસી એંસી ને પચાસ પચાસ લાખ રૂપિયા જે છે એવી દુકાનો એ બનાવે છે અને વેચે છે. તો મૂળ તો આ જ રીતના બધું કરવાનું ને, અમને ચોરીઓ કરવાની, લાઇટની ચોરી કરવાની. તમે વિચાર કરો કે સાડા સાત લાખ રૂપિયાનો દંડ જે છે મિત્રો એ આમને આપ્યો છે. બોર તો આમ આ લોકોએ બનાવ્યો હતો, બોર તો બનાવ્યો હતો આમને, પરંતુ એમને કનેક્શન ન લીધું, કારણ કે બધી પેઢી એમની જ છે. અહીંયા કોણ એમને રોકવાળું ને અહીંયા કોણ આ ગેંગને કહેવાવાળું છે કે ભાઈ તમે એમણામ લાઇટ સીધી ન લઈ શકો, સીધા તમે થાંભલે લંગરિયા ન નાખી શકો, સીધા તમે કનેક્શનો જે છે ન લઈ શકો. આમને કહેવાવાળું કોણ છે? કોઈ નથી. વિજિલન્સની ટીમ આવી મિત્રો, એટલે આમનો ફાંકો ઉતરી ગયો. અને ગઈકાલે જે છે અહીં ચેકિંગ કર્યું એમને તો ખબર પડી કે પાછળના ભાગમાં જે બોર બનાવવામાં આવ્યો છે તો એ પાછળના ભાગે બનાવેલો બોર જે છે મિત્રો એમાં મોટર ઉતારી દીધી હતી, કનેક્શન લીધું નહોતું, સીધા જ લંગરિયા નાખી અને વીજળીની આ લોકો ચોરી કરી રહ્યા હતા. અને એના કારણે જે છે એ પીજીવીસીએલની ટીમ, રાજકોટની વિજિલન્સની જે ટીમ, એ ટીમે દંડ ફટકાર્યો છે. આમની વીજ ચોરી જે છે, આ કહેવાતા બિલ્ડરોની વીજ ચોરી જે છે મિત્રો, એ વીજ ચોરી ઝડપાઈ જવા પામી છે.
અને સાડા સાત લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. એમાં નામ છે વિશ્વાસ ટુ, વિશ્વાસ બે, એટલે કે જે આપણે જગ્યાએ ઊભા છીએ ને આ પાછી એમની જગ્યા નથી, આ પાછા મને ખબર દોઢા બહુ છે બધા, એટલે હવે આપણે એ થોડીક ધ્યાન રાખવી પડશે અને રાખવી પડે, નહીતર વરી પાછા હેરાન થઈ. એટલે આ એમની જગ્યા નથી, અમે રાણકપર રોડ ઉપર છીએ અને આ એમનું વિશ્વાસ ટુ આ હોમ્સ છે અને આ બહુ મહાન બિલ્ડરો છે હળવદના, અને એ એમની જાતને એટલા બધા મોટા બિલ્ડરો સમજે છે અને આવી ચોરી કરે છે, લાઇટની એની ચોરી કરે છે. બીજી હું કરતા હોય તો હજી કંઈ આપણને નથી જાણવા મળ્યું, કરતા હઈશ તે દી બતાવશું, પણ આપણે ઘણી વખત કહેતા હોઈએ છીએ અને આમને તો આ બધાને આપણે ઓળખીએ છીએ, એટલા માટે જ મિત્રો આપણે કહીએ છીએ કે આમને બિલ્ડરના બીની પણ ખબર નથી પડતી, આમને બિલ્ડરો કોણ કહે છે એ જ મોટી વાત છે. અને આવા જ બધા કાંડ આમના મોટા ભાગના હોય છે મિત્રો. વિશ્વાસ બે માં કૈલા દિલીપભાઈ ઠાકરસીભાઈ નાઓ દ્વારા પાછળના ભાગે સોસાયટીમાં પાણીની મોટર જે છે બોર બનાવેલો છે એમાં ઉતારીને વીજળી ચોરી કરતા હતા, એટલે વીજ ચોરી આ ગેંગ કરતી હતી અને એમાં રાજકોટની વિજિલન્સની ટીમે કાર્યવાહી કરી છે અને સાડા સાત લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. બીજું એક છે શ્રીજી દર્શન સોસાયટીમાં વિજય મૂળુ વસરા નાઓ દ્વારા આખી સોસાયટીમાં પાણીનો બોર મીટર ન હોવા છતાં લંગરિયું નાખી ડાયરેક્ટ વીજ ચોરી કરતા હતા, એને પણ પાંચ લાખ ને બોતેર હજાર રૂપિયાનો જે દંડ છે મિત્રો એ એને પણ ફટકાર્યો છે વિજય મૂળુને. શ્રીજી દર્શન સોસાયટી એ પણ આટલામાં જ છે. તેની સાથે ગઈકાલે વિજિલન્સની ટીમ હતી મિત્રો, તો વિજિલન્સની ટીમે અલગ અલગ બાવીસ ટીમોએ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં Ranakpar road, Shriji Darshan society, Vishwas society, Vrindavan park society, Ramvila bungalow, Maharshi township, Siddhi Vinayak સોસાયટીમાં પોલીસ અને એસઆરપીના બંદોબસ્ત સાથે જે છે મિત્રો એ આમણે ચેકિંગ હાથ ધર્યું હતું. બસો સાઠ કનેક્શનો ચેક કરવામાં આવ્યા હતા. છવ્વીસમાં પાવર ચોરી પકડાઈ હતી અને અંદાજિત ઓગણીસ લાખ રૂપિયાનો જે દંડ છે મિત્રો એ દંડ ફટકારવામાં આવ્યો છે. હવે આ આપણે માહિતી લીધી મિત્રો રાજકોટથી, એટલે હવે આમાં થોડીક નવાઈની વાત એ છે, પોલીસ અને એસઆરપીના બંદોબસ્ત સાથે હતા, નકે તો વળી પાછી આ ગેંગ છે એના આકાઓને એને ફોન કરે ને કે ભાઈ આપણે અહીંયા આવી ગયા ચેકિંગ વાળા, તમે કંઈક કરો નહીતર તો યાર ખરાબ દેખાશે આપણું. પરંતુ એસઆરપી ને પોલીસ જવાનો અને વિજિલન્સની ટીમ હતી, આ કંઈ થોડા અહીંયા હળવદ પીજીવીસીએલના મિત્રો હતા, કારણ કે એમને તમે દબાવી દો, એમને તમે કહી શકો ને એમને તમે એવું કહી શકો કે તમને તાલુકો ઠેકાડશું, તમને જિલ્લો ઠેકાડશું, તમારામાં તે તેવડ હોત તો કાલ કીધું હોત તો વિજિલન્સની ટીમને ખબર પડે જ તમને. તમે તો બહુ બધા પાણીવાળા છો અને તમારી સામે કોક બોલે એટલે તો તમને બહુ ભયંકર માઠું લાગી જાય છે, તો એ તમને શરમ નથી આવતી કે આપણે વીજળી ચોરી ન કરાય? આવડી મોટી સ્કીમો તમે કરોડો લાખોની બહાર પાડો છો અને આવી ચોરીઓ કરો છો તમે.
આવી રીતના ચોરીઓ કરવાની, બોર બનાવી દો છો તો તમારી વેંત નથી કનેક્શન લેવાનું, તમારી તો બહુ મોટી પોઈન્ટ છે. થાંભલાઓ અંડરગ્રાઉન્ડ કરી નાખો છો વીજ લાઈનના, તમારી તો એવડી મોટી તમારી પહોંચ નથી એક કનેક્શન ત્યાં આગળ લેવાની, બધી છે. પરંતુ ભક્તિ તમારી અત્યારે હળવદમાં હાલે છે ને, તમને કોણ કહેવાવાળું છે, તમને કોણ રોકવાવાળું છે? તમને મન એવું જ છે, પરંતુ તમે એવું ન વિચારો મિત્રો. છે બધાય છે. તમારું અહીંયાથી તમે હળવદ બહાર નીકળો એટલે તમને કોઈ પાણી નથી પાતું, એ અમને નથી ખબર. તમારી ભક્તિ આટલા માટલામાં હાલે બધાય, અને આટલા માટલામાં ઓલા તમે અને તમારા પાંગતિયાઓ અને તમારા રાજકીય આગેવાનો આ બધાને બે પાંચ ટકા દઈ દો, બેઠા બેઠા તમે પહોંચાડી દો, એટલે તમને એવું છે કે આપણે વીજળી ચોરી કરી તોય હાલે. અને બીજા કેટલા કરે છે એની પણ માહિતી છે જ પીજીવીસીએલના અધિકારીઓ પાસે. અમે જ્યારે એમની સંપર્ક કર્યો હતો એ આવતા દિવસોમાં બધા ઝપટે ચડી જવાના છે, જો હજી નહીં સુધરે તો. એટલે મોટા ભાગના એ તો લંગરિયા બંગરિયા કાઢી નાખ્યા છે, અને હવે નાખજો ને તમને ખબર પડે, એમની પાસે બધી માહિતી છે, તમે નાખજો એટલે ખબર પડશે કે કેમ તમારો રાજકીય આગેવાન તમને બચાવવા આવે છે. સામાન્ય લોકો છે મિત્રો, એને દિવસે ને દિવસે આ રેટ વધતા જાય છે વીજળીના ને એના. ચોરીઓ તમારે કરવાની, ઊંચા બિલ અમારે ભરવાના, કારણ કે જો ચોરી જ ન થતી હોય તો મિત્રો ભાવ વધવાના નથી. તમને મને બધાને ખબર છે, એ તમને મને બધાને મિત્રો ખબર છે. તો આવું તો ન હોવું જોઈએ. અને આ જે ગેંગ છે મિત્રો, અને આપણે આમને કહીએ છીએ આ જો કોઈક જેટકોના જ અધિકારી છે, એની ગાડી અંદર જે એટલે તપાસની બધી ચાલુ હશે હજી, પણ સાડા સાત લાખ રૂપિયાનો દંડ છે આ કાળુને એની ટોળકીને જે છે મિત્રો એ ફટકારવામાં આવ્યો છે, સાડા સાત લાખ રૂપિયાનો દંડ. કારણ કે વીજ ચોરી અહીં કરતા હતા, પાછળ બોર બનાવ્યો છે તો એમાં મોટર ઉતારીને સીધા જ થાંભલે કનેક્શનો આપી દીધા હતા. આમને મન તો એવું જ છે ને કે આપણને રોકવાવાળું કોઈ છે જ નહીં, ઘણાય છે, એટલે આવું ક્યારેય કોઈના ફાંકામાં નહીં રહેવાનું. આભાર મિત્રો.